ચાલો ભાઈ, આપણી ગાડીમાં ગેસ પૂરો થઈ ગયો છે, તો એ ગેસ કેવી રીતે ભરવો એ આજે તમને હું શીખવાડીશું. તો ચાલો આપણે ગેસ ભરી લઈએ. પહેલાં આપણે બાટલો કાઢી લઈએ. આ છે આપણો ગેસનો બાટલો, જેનાથી ગાડી ચાલે છે. આ બાટલો આપણે ભરવાનો છે અને એ કેવી રીતે ભરવો, આ એક ભૂંગળી વિશે, આ ભૂંગળીથી બાટલો ભરાશે. આ રીતના આપણે નળી ફિટ કરવાની છે. પછી આપણે એની ઉપર આ બાટલો ઊંધો રાખવાનો. નળીમાંથી આપણે આ રીતના બાટલો ચડાવી દેવાનો છે. પછી આ બાટલો કેમ ભરાઈ જાય એ આમાં કંઈ દેખાતું નથી, એટલે એને આપણે આનેથી જોવાનું છે. આમાં નળી ચડાવી દીધી, ગેસ જવાનું ચાલુ થઈ ગયો. આ નળી ઠંડી થવા માંડી. પછી આપણે આનથી જરાક ખોલવાનો એટલે હવા નીકળે. આ રીતના થોડી થોડી હવા નીકળે. જેમ ગેસ ભરાઈ જાય એટલે અહીંથી ગેસ નીકળવાનું ચાલુ થઈ જાય. આખો સીન લેજો. આમાં બે જણાની જરૂર હોય છે, પણ હું એકલો જ ભરી લઉં છું. આનાથી સેજ વધારે ખોલો તો કાંઈ ઝડપથી બાટલો ભરાય અને નિરાતે નિરાતે રાખો તો ધીમે ધીમે બાટલો ભરાય. તો આગળ જોઈજો, અહીંયા ગેસ નીકળશે એટલે માની લેવાનું કે બાટલો ભરાઈ ગયો. બાકી આમાં કંઈ કાંટો કે કંઈ મીટર કે કંઈ એવું હોતું નથી, આપણા અંદાજ પ્રમાણે હાલવાનું. જો આ ગેસ નીકળી ગયો, જેથી કરીને આપણે સમજી લેવાનું કે બાટલો આપણો 2 કિલાનો ભરાઈ ગયો છે, બરોબર. પછી આ રીતના એને ઉચકી લેવાનો, ગેસ નીકળશે પણ પીવાનું નહીં.
પછી આને બરોબર ટાઈટ કરી દેવાનું વ્યવસ્થિત, એટલે લીકેજ ન રહે. આ જો, એકદમ ઠંડી થઈ ગઈ છે આ નળી ને આ 2 કિલા જેટલો ગેસ થઈ ગયો. બાટલો ભરાઈ ગયો છે અને આપણે ગાડીમાં ફિટ કરી દીધો છે. પછી આપણે પાછો આ રીતના ભરેલો બાટલો છે એટલે ચાલુ કરીને જોઈ લેવાનું કે અવાજ આવતો નથી ને, લીકેજ રહેતો નથી ને. તો અવાજ લીકેજ રહે તો સર એવો અવાજ આવશે, એટલે આપણે માની લીધું કે ભાઈ લીકેજ તો નથી, અત્યારે અવાજ કંઈ આવતો નથી. પછી શું કરવાનું છે તમારે કે આપણે આ એક મીટરનો ફોટો પાડી લેવાનો. મીટરનો ફોટો પાડી લ્યો એટલે તમને ખબર પડે કે આપણી ગાડી કેટલું હાલી અને આપણા બાટલામાં હજુ કેટલો ગેસ છે, જેથી કરીને આપણે કાંઈ અથોસાળે અટકી ન શકીએ. તો આ રીતના મીટરનો ફોટો પાડી લેવાનો અને આ મીટરના જે આંકડા છે એને યાદ રાખી લેવાના. પછી પાછા જેટલી ગાડી હાલે પછી કેલ્ક્યુલેટરમાં બાદ કરી નાખવાના, જેથી કરીને આપણને ખબર પડી જાય કે આપણી ગાડી એટલા કિલોમીટર હાલી છે અને એટલા કિલોમીટર હાલશે. એટલે આ ગાડી એક બાટલામાં 210 કિલોમીટર હાલે મિત્રો.